મિત્રો, કોઈકે સાચું જ કહ્યું છે કે જેવો સંગ તેવો રંગ. તમે સારા માણસોનો સંગ કરશો તો સારા વિચારો આવશે અને ખરાબ માણસોનો સંગ કરશો તો ખરાબ વિચારો આવશે. તો મિત્રો, આ વાર્તામાં ગામમાં એક અજાણ્યો પુરુષ રાત્રે કુંવારી દીકરીની ઇજ્જત લૂંટી લેતો હોય છે અને પછી તે પૈસાનો ડટ્ટો મૂકી જતો રહેતો હોય છે. ગામનો જમીનદાર ગિરધરલાલ પોતાનું ગામ પોતાના તાબા હેઠળ રહે, પોતાના હુકુમ હેઠળ રહે, પોતાની હુકુમત ચાલે તે માટે તે પોતાની દીકરીની ઇજ્જત દાવ પર લગાવે છે, નહીં કે ગામના સારા માટે. તે એટલી નીચી હદે વયો જાય છે અને પછી દીકરી રાત્રે. મિત્રો, હવે ચાલો શરૂ કરીએ વાર્તા. એક નાનું એવું ગામ હતું. ગામમાં ગિરધરલાલ નામનો એક જમીનદાર રહેતો હતો. જમીનદાર બહુ જ ક્રૂર અને અભિમાની હતો. તેનું ગામમાં એકલાનું જ ચાલતું હતું. તેણે સળકપટ કરી અને ગામના લોકોની બધી જમીન પડાવી લીધી હતી અને ગામ લોકો બધા તેને ત્યાં ખેતમજૂરી કરતા. તેને ત્યાં બધા ખેતમજૂરી તો કરતા હતા, પરંતુ આ મજૂરોને તે પૂરતી દાડી આપતો ન આપતો, એટલે કે દાડીના પૈસા જે થતા એમાંથી થોડા ઘણા જ આપતો. એટલે ગામના લોકોનું ખાલી ઘર ગુજરાન ચાલતું. ગામ લોકો ખૂબ ત્રાસી ગયેલા, પણ કરે શું? ગિરધરલાલની ગામમાં હવેલી હતી. ગિરધરલાલે તેમના નોકરને કહ્યું કે ગાડી બહાર કાઢો, વિદેશમાંથી મારી દીકરી ભણીને આવી રહી છે, તેને લેવા માટે મારે શહેરમાં એરપોર્ટ જવું છે. તો તેના નોકરે કહ્યું કે ગાડીમાં પંચર છે. એટલે ગિરધરલાલે એક લાફો ચોડી દીધો અને કહ્યું કે તમે બધા કામચોર છો, ગાડીનું પણ ધ્યાન રાખી શકતા નથી, ચાલો બીજી ગાડી બહાર કાઢો. એટલે નોકરે બીજી ગાડી બહાર કાઢી અને ગિરધરલાલ તૈયાર થઈને તેમાં બેસી વાડીઓના રસ્તે ચાલી નીકળ્યો, જેથી કરી તે જોઈ શકે કે ખેતરમાં મજૂરો સરખી રીતે કામ કરે છે કે કામ તો કરે છે ને, કાંઈ દિલ દગડાય તો નથી કરતા ને. વાડીના રસ્તે આ બધું જોતો જોતો તે ત્યાંથી ચાલ્યો અને બધાને સલાહ સૂચન કરતો, ન કહેવાના વચનો કહેતો, કોઈને ગાળો દેતો ત્યાંથી એરપોર્ટ ચાલ્યો ગયો. એરપોર્ટ પહોંચ્યા પછી એટલે તેની દીકરી પણ ત્યાં આવી ગયેલી હતી. તેની દીકરી તેના પિતાને પગે લાગી અને બંને ભેટી પડ્યા. દીકરી ભલે વિદેશમાં રહેતી હતી, પરંતુ તેની માના સંસ્કારને લીધે તે ત્યાં રહીને પણ સંસ્કારી હતી. હવે તે દીકરીને લઈ ગિરધરલાલ ઘરે આવે છે. ઘરે આવ્યા પછી દીકરી પહેલા અહીંયા ભણતી હતી, નાની હતી ત્યારે એની બહેનપણીઓ હતી, એને મળવા જાય છે, પરંતુ ગિરધરલાલને આ બધું સારું લાગતું નથી. અને દીકરી આવ્યા પછી દીકરીને કહે છે કે આવા નાના માણસોને આપણે મળવા જવાનું મળવા ન જવાનું હોય, એમને અહીં બોલાવી લેવાય. દીકરીને પણ ખોટું લાગે છે, પરંતુ ગિરધરલાલ ને તે એકની એક દીકરી હોય છે એટલે બહુ વધારે તે તેને કહેતો નથી અને તે તેની દીકરીને ખૂબ જ પ્રેમ કરતો હોય છે. એને એકની એક જ દીકરી હોય છે. એવામાં ત્યાં એક મજદૂર આવે છે અને તે કહે છે કે મારો દીકરો બીમાર છે, માટે મને દાડીના પૈસા આપો જેથી કરી હું તેની દવા કરાવી શકું. તો ગિરધરલાલ તેને બે થપ્પડ મારે છે અને કહે છે કે તમારું ખાવાનું તો સારી રીતે ચાલે છે, એટલા પૈસા તો આપું છું, તમારા દવાખાનાના પૈસા પણ અમારે દેવાના છે. એમ કરી અને નોકરને કહે છે કે આને બહાર કાઢી મેલો. થોડો વખત થાય ત્યાં બીજા બહેન પણ ત્યાં આવે છે અને ગિરધરલાલને કહેવા લાગે છે કે મને મારી મજૂરીના પૈસા આપો, કારણ કે મેં મારી દીકરીનું વ્યવસાય કરેલ છે અને સામેવાળા મારી દીકરીના લગ્ન માટે કહે છે, નહીતર વેવિશાળ તોડી નાખવાની વાત કરે છે, તો મને મારી મજૂરીના પૈસા આપો તો હું એના લગ્ન કરી શકું. ગિરધરલાલ કહે છે કે મેં શું ગામની દીકરીઓના લગ્ન કરવાનો ઠેકો લઈને રાખ્યો છે? જાઓ, તમારે લગ્ન કરવા હોય તો કરો અને ન કરવા હોય તો કાંઈ નહીં, પણ અહીંથી નીકળી જાઓ. અને બાઈને ધુતકારી અને કાઢી મૂકે છે. આ બધું શેઠની દીકરી કાજલ આ બધું જોઈતી હોય છે. એના મનમાં અરેરાટી થઈ જાય છે. શેઠના ઘરેથી કે એમના પત્ની હતા તે બહુ ભક્તિમય અને બહુ સારા અને સુશીલ ગુણવાન હતા, પરંતુ શેઠ આગળ તેનું કાંઈ ચાલતું નહીં. હવે થોડા દિવસ પછી ગામમાં એક એવી ઘટના બનવા લાગે છે કે ગામ લોકો તેને જોઈ આશ્ચર્યમાં પડી જાય છે. રાત્રે એક માણસ આવે અને તે માણસ ગામની દીકરીઓને, જે કુંવારી દીકરીઓ હોય તેની ઇજ્જત લૂંટે અને ત્યાં પૈસા એટલે કે રૂપિયાનો ડટ્ટો મૂકી અને જતો રહે છે. આવું વારંવાર બનવા લાગ્યું એટલે ગામ લોકો તેને પકડવા માટે ઘણા આઈડિયા અજમાવે છે અને ઘણી તરકીબો કરે છે. પકડવા માટે ઘણી ઘણી તેઓ મહેનત કરે છે, પણ આ આદમી પકડાતો નથી અને ગામમાં બેન દીકરીઓની ઇજ્જત જતી રહે છે. તેઓ કોઈને મોં દેખાડવા લાયક રહેતી નથી. એટલે ગામ લોકોને બહુ ચિંતા થઈ. તેઓ બધા મળી ગિરધરલાલને ત્યાં આવે છે અને ગિરધરલાલને આ બધી વાત કરે છે, વિનંતી કરે છે. એટલે ગિરધરલાલને પણ થયું, ગિરધરલાલને ચિંતા થવા લાગી. એને ગામની બેન દીકરીને આબરૂ જતી હતી તેની તેને ચિંતા નહોતી, પરંતુ તેને એ ચિંતા હતી કે તે યુવાન રૂપિયાના ડટ્ટા અને ડટ્ટા આપીને જતો હતો એટલે ગામ લોકો રૂપિયાવાળા બની જશે અને તેનામાં કોઈ મજૂરી કરવા નહીં આવે, એ વાતની ચિંતા હતી. ગામ લોકોને આશ્વાસન આપી ત્યાંથી કાઢી મૂક્યા અને તે કહેવા લાગ્યો કે હું તે માણસને જે બેન દીકરીની ઇજ્જત લૂંટે છે તેને હું પકડી પાડીશ, તમે તમારા ઘરે જાઓ. એટલે ગિરધરલાલે તે માણસને પકડવા માટે પોતાના જે નોકરો હતા એમને રાત્રે મોકલ્યા. નોકરો આખી રાત છુપી રીતે પહેરો કર્યો, પરંતુ કોઈ પકડાયું નહીં. એટલે તે સવારમાં પાછા આવ્યા અને શેઠને ગિરધરલાલને વાત કરી કે આ વ્યક્તિ પકડાયો નથી. તો નોકરોને તેણે માર માર્યો અને કહ્યું કે તમે બધા કામચોર છો, તમે બધા નકામા છો, તમે કાંઈ ન કરી શકો. આજ રાતે હું પોતે પહેરો આપીશ, તમે બધા સૂઈ જજો. અને રાત્રે ગિરધરલાલ પોતે ગામમાં પહેરો દેવા લાગ્યા, પરંતુ ગિરધરલાલને પણ કાંઈ હાથ લાગ્યું નહીં, માણસ આવ્યો નહીં અને કાંઈ પકડાણો નહીં. એટલે હવે ગિરધરલાલને વધારે ચિંતા થવા લાગી. માણસ પકડાતો નહોતો, પરંતુ ઘટના તો બનતી જ રહેતી હતી. ગિરધરલાલને હવે મનમાં વિચાર આવ્યો કે આ માણસને પકડવો તો છે જ. એટલે એમણે બંનેએ, ગિરધરલાલ અને એમની પત્નીએ નક્કી કર્યું. એમની દીકરીને બોલાવી અને કહ્યું કે અમે 3 દિવસ માટે બહાર જવાના છીએ. તો કાજલને કહ્યું, મારા બિસ્તર ઉપર તું સૂઈ રહેજે, રાત્રે ક્યાંય બહાર નીકળતી નહીં. હવે આ વાતની ખબર ફક્ત ગિરધરલાલ, તેની પત્ની અને તેમની દીકરી કાજલને જ હતી. ખબર હોય છે, કાજલને જ ખબર હોય છે. આવું કહી ગિરધરલાલ અને તેમની પત્ની બહારગામ જવા માટે નીકળી ગયા અને તેઓ બહારગામ જવાના બહાને પોતાના મહેલમાં અને મહેલમાં છુપાઈ ગયા અને મહેલમાં છુપાઈ ગયા. આ વાતની કાજલને પણ ખબર નથી અને બીજા કોઈને પણ ખબર નહોતી, ફક્ત ગિરધરલાલ અને તેની પત્ની જ ખબર હતી. તેમને ગિરધરલાલે પોતાની દીકરીની ઇજ્જત દાવ પર લગાવી હતી કે આ જે માણસ છે તેને ખબર પડશે એટલે ચોક્કસ તે મારા મહેલમાં આવશે, એવો તેને વિશ્વાસ હતો. એટલે એમણે તેમની દીકરીની ઇજ્જત દાવ ઉપર લગાવી અને આ તરકીબ, આ આઈડિયા આ એમને કર્યો હતો, આ પ્લાન એમણે બનાવ્યો હતો. તેણે ગામ લોકોને પોતાની નીચે રાખવા, પોતાના તાબા હેઠળ રાખવા તેણે આવું નીચ કાર્ય કર્યું હતું. જે એની વહાલામાં વહાલી દીકરી હતી એની ઇજ્જત પણ એને ખ્યાલ ન કર્યો અને એણે પણ દાવ પર લગાવી દીધી હતી. એને એવો વિચાર ન કર્યો કે એક વખત જો ઇજ્જત જતી રહેશે તો આવશે નહીં. ગિરધરલાલની પત્નીને ઘણું માઠું લાગ્યું હતું, પણ કરે શું, ગિરધરલાલ આગળ તેનું કશું ચાલતું ન હતું. હવે કાજલ સ્નાનાગરમાં સ્નાન કરવા જાય છે ત્યારે ગિરધરલાલ અને તેની પત્ની તેમના પોતાના જ ઓરડામાં એક જગ્યાએ છુપાઈ જાય છે અને તેઓ રાહ જોવા લાગે છે કે તે માણસ ગિરધરલાલની પત્નીને કહે છે કે કેવો સમય આવ્યો છે.
આપણે આપણા ઘરમાં જ છુપાઈને આપણે જોવું પડે છે. થોડોક ટાઈમ થાય છે એટલે કાજલ નાહી ધોઈ અને એક થેલો લઈ તે રૂમમાં આવે છે અને તે બિસ્તર ઉપર સૂઈ જાય છે. ગિરધરલાલ અને તેની પત્ની આ બધું જોતા હોય છે. તો પહેલા માણસની રાહ જોતા હોય છે જે ઇજ્જત લૂંટી લેતો હોય અને પૈસા મૂકી જતો રહેતો હોય. હવે પછી રાતના 2 વાગ્યા ત્યારે કાજલ ઊભી થાય છે અને પોતે પુરુષનો વેશ પહેરે છે, દાઢી મૂછ લગાવી અને જે પૈસાનો થેલો હોય તે લઈ ચાલવા લાગે છે. તો ગિરધરલાલ તરત જ એને પકડી લે છે. ગિરધરલાલ તેને પકડી અને બે તમાચા ચોડી દે છે. ગિરધરલાલે આજ સુધી ક્યારેય ઊંચા શબ્દોમાં તેની દીકરીને બોલ્યો પણ ન હતો અને આજે બે તમાચા મારી કહેવા લાગ્યો, મારી બે તમાચા મારી કહેવા લાગ્યો કે આ બધું શું શા માટે કરે છે? એટલે કાજલ તેમને બે હાથ જોડી માફી માંગવા લાગી અને કહેવા લાગી કે પિતાજી, તમે ગામ લોકો પર જોર જોર જુલમ કરો છો, ન કરવાનું કરો છો, કોઈને મજૂરીના પૈસા સુદ્ધા દેતા નથી, તો મારાથી એ જોવાતું નહોતું એટલે મેં એમને આ રીતે પૈસા આપવાનો, રૂપિયા આપવાનો વિચાર આવ્યો અને હું આ રીતે બધાને પૈસા વહેંચવા લાગી. તમને જો ખોટું લાગ્યું હોય, દુઃખ લાગ્યું હોય તો હું મારી મહેનતથી એ બધા પૈસા હું તમને પાછા આપી દઈશ અને આજથી હું આ ગામ લોકો સાથે રહેવા ચાલી જઈશ. હવે આટલું કહ્યું એટલે ગિરધરલાલનું હૃદય પરિવર્તન ત્યાં થાય છે. પોતાને જે જોર જુલમ કરે છે તેનો તેને પસ્તાવો થવા લાગે છે અને તે તેને દીકરીના આંસુ જોઈ શકતો નથી. તે તેને ભેટી પડે છે અને કહે છે કે દીકરી, આજથી તું મારી ગુરુ બની છે, તે મારી આંખું ઉઘાડી નાખી છે. હવેથી હું કાંઈ જોર જુલમ નહીં કરું અને તું અમારી સાથે ને સાથે રહે, તું જેમ કહીશ તેમ થશે. એમ કહી સવારે ગામ લોકોને બોલાવી બધી જમીન બધાને પાછી આપી દેશે અને જે જેના પૈસા બાકી હોય તેને તે પૈસા પણ આપી દેશે અને ગામમાં આનંદ ઉત્સવનો માહોલ થઈ જાય છે. અને ગિરધરલાલ તે દિવસે જમણવાર રાખી અને પ્રોગ્રામ રાખી બધાને આનંદ કરાવે છે અને ગામ લોકો પણ બહુ બહુ જ ખુશ થયા. દીકરીને લાખ લાખ આશીર્વાદ આપવા લાગ્યા કે દીકરી હોય તો આવી, અને તે ગામ સુખી બની ગયું અને ખૂબ આનંદથી રહેવા લાગ્યા અને ભાઈચારો પણ વધી ગયો. મિત્રો, આમ અમારી આ વાર્તા અહીં પૂરી થાય છે. જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને તમને અમે આવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. વાર્તા પૂરી સાંભળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન, તમારો આભાર. તમારા છોકરાની યાદશક્તિ વધારવા માટે કોઈ મોટિવેશન વાર્તાઓ પણ સંભળાવો, તેથી તેનું મગજ સક્રિય થાય છે, મગજ તેજ થાય છે અને યાદશક્તિ વધે છે. તો જય માતાજી મિત્રો, અમારી વાર્તા અહીં પૂરી થાય છે.